નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગુજરાતમાં છેલ્લા એક સપ્તાહથી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો હતો અને સૌરાષ્ટ્ર કચ્છમાં શીતલહેર પણ ફરી વળી હતી, પરંતુ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતાની સાથે જ ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે શિયાળાની સિઝનનો પ્રથમ મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તરીય પર્વતીય વિસ્તારોમાં આવી રહ્યો છે, ત્યારે જેટ ધારા લીધે અને બંગાળના ભેજના કારણે, અરબ સાગરના ભેજના કારણે કમોસમી વરસાદ, કરા પવનના તોફાનો દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં જમ્મુ કાશ્મીર, હરિયાણા, પંજાબ, રાજસ્થાન, દિલ્હી અને મધ્યપ્રદેશ સુધી અને ગુજરાતના કેટલાક ભાગો સુધી તેની અસર વર્તાશે. ગુજરાત રાજ્યમાં સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા સમાચાર સામે આવ્યા છે. જીપીએસસી એ ક્લાસ 1 અને 2 તથા ક્લાસ 3ની વિવિધ પરીક્ષાઓ માટેના જુદા જુદા અભ્યાસક્રમમાં ફેરફાર કરીને તમામ માટે હવે એક સામાન્ય અભ્યાસક્રમ તૈયાર કર્યો છે. તેથી ઉમેદવારોને એકથી વધુ ભરતી પરીક્ષા માટે અલગ અલગ પ્રકારની તૈયારી કરવી ન પડે. જીપીએસસી દ્વારા આ અંગે સત્તાવાર જાણકારી આપવામાં આવી છે. મહીસાગરના ખાનપુરમાં હડકાયા શ્વાનનો આતંક સામે આવ્યો છે, જેમાં શ્વાને એક જ દિવસમાં 6 લોકો અને 2 પશુને બચકા ભર્યા હોવાની માહિતી સામે આવી છે. ગ્રામ્ય વિસ્તારોમાં બાળકો, મહિલા, પશુને બચકા ભર્યા છે, જેને લઈ ગામમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. લોકો ઘરની બહાર નીકળતા પણ ડરી રહ્યા છે. ઘોઘાવાડા ઝેર, સિમલનાળા, વાવકુવામાં શ્વાનનો આતંક જોવા મળ્યો છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં દેશભરમાં સ્વામિત્વ યોજના અંતર્ગત પ્રોપર્ટી કાર્ડ ઈ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જેના ઉપલક્ષ્યમાં ભાવનગરના ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલ ખાતે મેયર શ્રી ભરતભાઈ બારડના અધ્યક્ષસ્થાને તેમજ કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બાંભણિયાની પ્રેરક ઉપસ્થિતિમાં ભાવનગર જિલ્લા કક્ષાનો સ્વામિત્વ યોજના કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહુવાના તલગાજરડા અને મોણપર ગામના 346 લાભાર્થીઓને પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. વિશ્વ પ્રસિદ્ધ ઐતિહાસિક મોઢેરા સૂર્ય મંદિરના પ્રાંગણમાં ઘુંઘરૂના નાદ નર્તનથી નયનરમ્ય નજારો સર્જાયો હતો. ઉત્તરાયણ પછી ઉજવાતા શાસ્ત્રીય નૃત્ય પર્વ દ્વિદિવસીય ઉત્તરાર્ધ મહોત્સવનો સંસદ સભ્ય હરિભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ તુષાબેન પટેલ, ધારાસભ્ય સહિત મહેસૂલ વિભાગના અધિક મુખ્ય સચિવ જયંતિ રવિ તેમજ યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના અગ્ર સચિવ અશ્વિની કુમાર સહિત કલાકારોએ દીપ પ્રાગટ્ય કરી પ્રારંભ કર્યો હતો.